सुखलाल, मेरा ऐसा अपमान! ठीक है, अब मैं जा रहा हूं, लेकिन याद रखना वापस नहीं आऊंगा। अब तो स्वयं काल ही इस घर में आएगा।
અરે ઓ ઓ ઓ બાબાજી સાંભળો, બાબાજી ઓ અરે
અરે જા ને ભાઈ, તને કોણ બોલાવે છે પાછો? જા નીકળ, કહ્યું ને એકવાર, જા.
બે, આ આ તમ- ર- રમ- રમણીકભાઈ શું કરો છો તમે? હું તમારા માટે બાબાજીને લાવ્યો અને તમે એમને જ કાઢી મૂક્યા. બીજું કાંઈ નહીં રમણીકભાઈ, તમે છે ને તમારા પોતાના પગ પર જ કુવાડી મારી છે.
એકદમ સાચું કહ્યું મનસુખલાલ તમે. ભાઈ પરેશ, આ તારા પપ્પા રમણીકભાઈ છે ને ખોટી જીદ કરે છે.
હાસ તો.
અને રમણીકભાઈ, તમે સમજો તો ખરા.
અરે કાંઈ નથી થવાનું મને.
અરે વિકાસભાઈ, રમણીકભાઈ તો સ્વામિનારાયણના સત્સંગી છે, એટલે આ બધામાં ન માને. જુઓ તો ખરા કેવો ભપકાદાર તિલક ચાંદલો કરે છે.
દેખાય છે મુકેશભાઈ, મને દેખાય છે. અરે તિલક ચાંદલો તો પહેલા પણ કરતા હતા, પણ તે વખતે તો આ ગરબડદાસ બાબાની માળા હોશે હોશે પહેરી હતી અને ત્યારે બે દિવસમાં દોડતા થઈ ગયા હતા. યાદ છે ને પરેશ?
અરે મનસુખ કાકા, યાદ છે મને, અને તમારી વાત સાચી પણ છે. તે વખતે પણ પપ્પા તિલક ચાંદલો કરતા હતા અને આજે પણ તિલક ચાંદલો કરે જ છે. પણ હવે હવે ચાંદલામાં નિષ્ઠાનો રંગ આવી ગયો છે, એટલે બીજા બધા રંગ ઉતરી ગયા છે.
અરે એક મિનિટ, એક મિનિટ પરેશ, કયો રંગ ચડી ગયો ને કયો રંગ ઉતરી ગયો? હે, મને કઈ ખબર ન પડી ભાઈ.
જુઓ મનસુખ કાકા, હું તમને સમજાવું. આ વર્ષે અમારા ગુરુ મહંત સ્વામી મહારાજનો બાણુમો જન્મ જયંતિ મહોત્સવ આવી રહ્યો છે અને તે માટે મહંતજીના માનસ પુત્રો થવા માટે અમે તૈયાર થયા છીએ. અને તે માટે થઈએ નિષ્ઠાવાન વિધિ દ્વારા અમે અમારા જીવનમાં અમારા ઈષ્ટદેવ અને ગુરુ હરિ પ્રત્યે નિષ્ઠા દ્રઢ કરી છે. કાકા, કેવળ અમે જ નહીં પણ વડોદરાના હજારો હરિભક્તોએ પણ આ નિષ્ઠા દ્રઢ કરી છે. હમણાં થોડા સમય પહેલા જ અમારા એક અગ્રેસર કાર્યકર રમેશભાઈના ધર્મપત્નીનો અકસ્માતમાં અક્ષરવાસ થયો, પરંતુ તેમના પરિવારમાં મહારાજ અને સ્વામીની કરતા હરતાપણાની કેવી જબરજસ્ત નિષ્ઠા કે તેઓ આ પ્રસંગે સ્થિર રહ્યા. એટલું જ નહીં, પણ જે દિવસે અગ્નિ સંસ્કાર થયો તે જ દિવસે સાંજે રવિ સભામાં પણ હાજર રહ્યા અને થોડા જ દિવસમાં પાછા સેવામાં પૂર્વવત જોડાઈ પણ ગયા.
હા, અરે મનસુખલાલ, મનસુખલાલ, અમારા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણે કહ્યું છે, નિષ્ઠાવાન વ્યક્તિ અજાણ્યું ઔષધ ખાય નહીં, હા? મલિન મંત્ર જપાવે નહીં, દોરા બંધાવે નહીં અને ભુવાની પ્રતીતિ રાખે નહીં. અને ભાઈ, મને મારા ઈષ્ટદેવ અને ગુરુમાં દ્રઢ વિશ્વાસ છે, હા, કે આ મારો રોગ મટાડનાર પણ એ જ છે.
એટલે મારે કોઈ વાતની ચિંતા નથી. અને અને કદાચ મને રોગ નહીં મટે ને અને હું મરી પણ જાઉં ને તો પણ અક્ષરધામમાં જ જઈશ, મહારાજની સેવામાં. હીરો મૂકીને કાંકરા ભેગા કરે તેવા મૂર્ખ મારે નથી બનવું.
મનસુખ કાકા, હવે મારા પપ્પા આ માળા તો શું, બીજી કોઈ મંત્રેલી માળા કે દોરા ધાગા ક્યારેય નહીં પહેરે. અને હા, હવે અમે અમારા ઘર મંદિરમાં પણ શુદ્ધિ કરી દીધી છે, મંદિરની ઉપરથી અને મંદિરની અંદરથી પણ. મનસુખ કાકા, હવે અમારા ઘરમાં શોભી રહ્યું છે શુદ્ધ ઉપાસનાનું શુદ્ધ મંદિર.
હા, બિલકુલ બિલકુલ સાચું કહ્યું દીકરા. હવે તો ઘર મંદિરમાં અને આ મન મંદિરમાં એક જ કેવળ અક્ષર પુરુષોત્તમ મહારાજ જ અને અને પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ, બસ.
રમણીકભાઈ, રમણીકભાઈ, ધન્ય છે તમને અને તમારા જેવા સંનિષ્ઠ હરિભક્તોને. તમારી આવી નિષ્ઠા જોઈને તો મને પણ હવે કંઠી પહેરવાની અને સત્સંગમાં આવવાની ઈચ્છા થાય છે. હે રમણીકભાઈ, લઈ જશો ને મને? હે?
અરે હા ભાઈ હા, કેમ નહીં, ચોક્કસ.
<laughs> વાહ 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 રમણીકભાઈ, તમે તો ખરેખરા સત્સંગી બન્યા હો. તમારી નિષ્ઠાએ મનસુખલાલને સત્સંગના રંગે રંગી દીધા.
હા.
હા હા.
મહંતજીના માનસ પુત્ર થવા માટે દ્વિતીય આવશ્યક સદ્ગુણ છે દાસત્વ ભાવ, જેને સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ આયામો દ્વારા આપણે સિદ્ધ કરવા પ્રયત્નો કર્યા હતા. ભગવાન શ્રી સ્વામિનારાયણ વચનામૃતમાં કહે છે, જે ખરેખરો ભગવાનનો ભક્ત હોય તો હું તો તે ભગવાનના ભક્તનો પણ ભક્ત છું અને ભગવાનના ભક્તની ભક્તિ કરું છું, એ જ મારે વિશે મોટો ગુણ છે. સ્વયં તેઓ આપણને પણ આ સદ્ગુણ કેળવવાની પ્રેરણા આપતા ભક્ત ચિંતામણીમાં કહે છે કે દાસના દાસ થઈને વળી જે રહે સત્સંગમાં, ભક્તિ તેની ભલી માનીશ, રાચીશ તેના રંગમાં. તો ચાલો દાસત્વ ભાવ દ્રઢાવવાની વાતને પણ આપણે સમજીએ એક ટૂંકી સ્કીટ દ્વારા, કેળવીએ દાસત્વ ભક્તિ.
અરે અરે જયેશભાઈ, પ્રવીણભાઈ, આ જુઓ જુઓ, પેલા પ્રકાશભાઈ આવી રહ્યા છે. જરા સાચવી લેજો હો. જરાક પણ તમારી ભૂલ થશે ને એમાં આપણે બધા હેરાન થઈ જઈશું હો. જરા સાચવી લેજો.
અરે પણ રાજીવભાઈ, શું થયું તું એ તો કહો.
અરે શું શું થયું ભાઈ, એમને સાચવી લેજો, નહીતર આખું મંદિર એ માથે લેશે. એટલે પ્રવીણ, તને તો યાદ જ છે ને કે કેમ પેલો ગયા વર્ષે બાપા પધાર્યા અને એમને આગળ નહોતા બેસાડ્યા અને થોડાક જ પાછળ બેસાડ્યા, તો એમાં તો એમને એવું ખોટું લાગી ગયું, એવું ખોટું લાગી ગયું કે એ જ દિવસે આપણી સાથે તો માથાકૂટ કરી, પણ એના પછી પણ રાત્રે પાછા કોઠારી સ્વામી પાસે આ વાત લઈ ગયા. અને પછી તો આપણે બધાએ એમની માફી પણ માગી, પણ તેમ છતાં એમને સંતોષ ન થયો, એટલે બાકી હોય એમ પરમ પૂજ્ય ડોક્ટર સ્વામીને પત્ર લખ્યો અને આની કમ્પ્લેન કરી હતી. યાદ છે કે નહીં?
અરે હા હા, યાદ આવ્યું, યાદ આવ્યું. આ તો ભાઈ કાચનું વાસણ એટલે કે handle with care,
અરે ભાઈ, ખાલી કેર નહીં, with extra care.
extra care.
અરે જુઓ જુઓ, પ્રકાશભાઈ આવી રહ્યા છે.
અરે પ્રકાશભાઈ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. આવો આવો આવો, આગળ આગળ આવો, આગળ આવો, આવો આવો.
જય સ્વામિનારાયણ ભાઈઓ, જય સ્વામિનારાયણ.
આવો આવો આવો, અરે આગળ આવો ને, આગળ આવો. અરે પ્રવીણભાઈ, પ્રકાશભાઈને આગળ લઈ જાઓ અને બાપાના સારી રીતે દર્શન થાય એવી જગ્યા પર એમને આગળ જ બેસાડજો. હા કે?
અરે ના ભાઈ ના, એવું કંઈ કરશો નહીં. તમારી જે વ્યવસ્થા હોય એ પ્રમાણે જ મને બેસાડજો, ચાલશે. મારે કોઈ આગ્રહ નથી. એલઈડી સ્ક્રીન પર પણ બાપાના સારી રીતે દર્શન તો થાય જ છે ને. હા, ચાલશે.
અરે ના ના, તમે આગળ.
અરે રાજીવભાઈ, તમે આ હરિભક્ત માટે જ બીતા હતા? આ તો બિચારા ભગવાનના માણસ છે. તમે જોયું નહીં, આવીને તો પહેલા આપણને પગે લાગ્યા. આપે આટલો આગ્રહ કર્યો કે આગળ લઈ જાઓ, પણ એમને આપનો આગ્રહ સ્વીકાર્યો નહીં અને ઉલટાનું જ્યાં જગ્યા મળી ત્યાં બેઠા અને અધૂરામાં પૂરું જીવાચોડી પણ ન કરી.
અરે જયેશભાઈ, મને તો કંઈક ચોખ્ખે ચોખ્ખો લોચો લાગે છે કે પછી આ ખરેખર તોફાન પહેલાની શાંતિ તો નથી ને? હે?
અરે ના ભાઈ ના, મને એવું તો કંઈ લાગતું નથી.
અરે સાંભળો પ્રિતેશભાઈ, હું જે તમને કહેતો હતો ને કે આપણે વિશેષ સાચવવા જેવા એટલે કાચના વાસણ જેવા હરિભક્તો છે, એમાંના એક આ પ્રકાશભાઈ. જો જો તેમના પુત્ર સાથે આવી રહ્યા છે. યાદ છે ને ગયા વર્ષે એમણે સભામાં શું ધમાલ કરી હતી, શું ધમાલ કરી હતી? અરે બધાને અદ્ધર કરી દીધા હતા. અને એટલું ઓછું હોય એમ સભામાં સપાટો બોલાવ્યા પછી અહીં રસોડામાં રામાયણ કરી હતી. બોલ.
અરે હા હા, યાદ આવ્યું. એક તો એમની પાસે આમંત્રિતો માટેની ભોજનશાળાના પાસ નહીં, અને આગ્રહ તો પાછો ત્યાં જ જમવાનો. અને આ પ્રકાશભાઈ જો કોઈ સંતોને મળ્યા હોત ને તો એનું નિરાકરણ લાવત, પણ સંતોને મળ્યા નહીં કે કોઈ વાતચીત સુદ્ધા ન કરી, અને ઉપરથી પાછો હક દાવો તો એવો જ માંડ્યો એમણે. અને છેલ્લે માથાકૂટ કરીને આમંત્રિત માટેની ભોજનશાળામાં જ જમીને પાર પાડ્યું એમણે. હવે આ બધી ધમાચકડીને લીધે સંતો અને અગ્રેસર કાર્યકરોનો કેટલો ઠપકો ખાવો પડેલો આપણાને.
એટલે જુઓ જીગરભાઈ, આ વખતે આપણે એમને રોકવા જ નથી. એમને જ્યાં જમવું હોય, જેટલા વ્યક્તિને સાથે લઈને જવું હોય જવા જ દેજો. ટૂંકમાં એમને જ્યાં જમવું હોય ત્યાં જમવા દેજો ને ભાઈ.
હા હા, આજે તો એમ જ કરવું છે. અરે અરે પ્રકાશભાઈ, આવો આવો આવો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આ બાજુ આ બાજુ આવો, મહાપ્રસાદ માટે આવો.
હા હા, આવો આવો ને, આવો ને, પ્લીઝ. અરે અરે પ્રકાશભાઈ, તમે ત્યાં ક્યાં જાઓ છો? એ તો હરિભક્તો માટેની જનરલ ભોજનશાળાની લાઈન છે, તમારા માટે નથી. આ બાજુ આવી જાઓ ને તમે.
અરે ના ભાઈ ના, એ બરાબર છે, હું અહીંયા મહાપ્રસાદ લઈ લઉં છું.
અરે અરે પણ પણ પ્રકાશભાઈ, કમાલ છે આ પ્રકાશભાઈની, આજે કેમ વળી આવું કર્યું હશે એમણે?
હાસ તો વળી.
હરિભક્તો સાથે જમવા જતા રહ્યા.
હા, કઈ સમજાણું નહીં.
અરે પ્રિતેશભાઈ, જીગરભાઈ, પ્રકાશભાઈની જ વાત ચાલી રહી છે કે શું? હે
હા હા, એમની એમની જ વાત. સાલું માન્યામાં નથી આવતું કે આજે પ્રકાશભાઈ આટલો બધો દાસ ભાવ, અનબિલીવેબલ. બાકી આ પ્રકાશભાઈ અને એમનો પ્રકાશ ભલભલાની બત્તી બુઝાવી નાખે એવો હતો. અરે સામેવાળાની આંખો અંજાઈ જાય તેવો હતો. અને આજે એ પ્રકાશ આમ સાવ ટમટમિયું બની ગયો. અહો આશ્ચર્ય.
હા ભાઈ, હા પ્રિતેશભાઈ, હમણાં જ મારી પ્રકાશભાઈના નવા અવતાર બાબતે પેલા પાર્કિંગવાળા અગ્રેસર કાર્યકર ચેતનભાઈ સાથે વાત થઈ. પ્રકાશભાઈના વિચિત્ર સ્વભાવને કારણે તેમણે પાર્કિંગ વિભાગમાં પ્રકાશભાઈની ગાડી માટે આમ સ્પેશિયલ જગ્યા રાખવાની ઇન્સ્ટ્રક્શન આપેલી છે. પણ આજે શું થયું જાણો છો? પાર્કિંગના સ્વયંસેવકો આવે તે પહેલા ત્યાં બીજું કોઈ પાર્ક કરીને ચાલ્યું ગયું. એટલે એમનો જીવ પણ અદ્ધર હતો કે હવે મોટી મગજમારી થશે. પણ આ શું, આજે તેઓ આવ્યા અને જગ્યા ન મળી એટલે પછી જાતે જ કોઈના કહ્યા વગર મંદિરની સામેના ગ્રાઉન્ડમાં જઈને પાર્ક કરીને આવ્યા અને એમને મળ્યા પણ ખરા, પણ હસતા હસતા એક પણ શબ્દ બોલ્યા વિના જય સ્વામિનારાયણ કહીને સભામાં જતા રહ્યા. બોલો.
અરે પ્રિતેશ અંકલ, રાજીવ અંકલ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મને ખબર છે આપ મારા પપ્પાની જ વાત કરતા હશો. બોલો, ખરું કે નહીં?
હા હા, ખરું. તારા પપ્પાની જ વાતચીત ચાલે છે કે આટલો બધો ચમત્કાર, આટલો બધો ફેરફાર.
હા એ જ ભાઈ, આટલું અમૂલ પરિવર્તન આવ્યું ક્યાંથી?
અંકલ, આ કેવળ મંદિર પૂરતું કે મંડળ પૂરતું પરિવર્તન કે ચમત્કાર નથી, પણ આ ચમત્કાર તો ઘરમાં મને, મારા મમ્મીને, દાદા અને બાને, બધાને અનુભવાય છે.
હવે શું વાત કરું અંકલ, અમારા પપ્પા જો રસોઈમાં થોડું આઘું પાછું થયું હોય, મારું પરિણામ જો કદાચ કંઈક ઓછું આવ્યું હોય, મારા બા દાદાથી કંઈક નાની ભૂલ થઈ ગઈ હોય, ત્યારે તેઓ જે કાળો કેર વર્તાવતા એની તો વાત જ ના પૂછો તમે. અંકલ, અમે બધા તો પપ્પાના આવા વર્તનને લીધે ઘરમાં કાયમ ફફડતા રહેતા.
અરે પણ ભાઈ, પ્રકાશભાઈના જીવનમાં દાસત્વપણાનો પ્રકાશ થયો કેવી રીતે એ તો જણાવો.
વાત એવી છે ને અંકલ કે મહંત સ્વામી મહારાજની બાણુમી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે આપણે દર મહિને કંઈક વિધિનું પાલન કરવાનું હતું અને કંઈક નિયમ ગ્રહણ કરવાના હતા. દર મહિને વિષય પ્રમાણે મુક્તિરત્નો પુસ્તિકાનું વાંચન કરતા. પપ્પા આમ તો શિક્ષણ ખાતામાં હતા એટલે વાંચનનો ખૂબ શોખ અને એવો જ ઉત્સાહ ઓનલાઈન એક્ઝામનો પણ. તેઓ રેગ્યુલરલી પહેલા જ સ્લોટમાં પરીક્ષા આપતા હતા. આ દરમિયાન પુસ્તિકાના પ્રસંગોમાંથી પ્રેરણા મળી. ધીરે ધીરે ગુસ્સો ઓછો થતો ગયો અને હા, સ્વામી બાપાના આશીર્વચનમાં તેમણે સાંભળ્યું હતું કે દાસ થવું, નિર્માની થવું, અને બસ પપ્પાને એની જ ચોટ લાગી અને અમારા જીવનમાં પ્રકાશ પ્રકાશ થઈ ગયો. અરે અંકલ, છેલ્લા દોઢેક મહિનાથી તો તેમણે ગુસ્સો જ કર્યો નથી અને ઊંચા સાજે બોલ્યા પણ નથી. અને હા, મંદિરમાં હવે તો ઠાકોરજીને નિયમિત દંડવત પણ કરે છે.
વાહ વાહ, આ તો બીજાને પ્રેરણા આપે તેવા બની ગયા.
અરે રાવજીભાઈ, હવે જૂના દિવસો ગયા. હવે તો આપણા ગુરુ હરિ મહંત સ્વામી મહારાજના પગલે પગલે ચાલી દાસના દાસ બનવાનું છે. તમે જોજો ને, હવે આ પ્રકાશનો પ્રકાશ કોઈને દજાડશે નહીં.
પણ હા, પ્રકાશભાઈના પ્રકાશથી અજવાળું જરૂર થઈ જશે અને બીજાને પ્રેરણા પણ મળશે. <laughs>
મંચ પર અત્યારે અહીંયા સ્વામીશ્રીના ખંડના આવરણ બંધ થશે. ટૂંક સમયની અંદર આપણને પુનઃ સ્વામીશ્રીના આપણને આશીર્વાદનો લાભ પ્રાપ્ત થવાનો છે. આશીર્વાદ પછી આપણને અક્ષર પુરુષોત્તમ મહારાજ સાથે સ્વામીશ્રીની આરતીનો પણ લાભ પ્રાપ્ત થશે. તો આપણને જે વિદ્યુત દીપક આપવામાં આવ્યો છે તેનો ઉપયોગ કરીને આપણે આરતીની અંદર તે વખતે જોડાઈશું. આવતીકાલે સવારે અને સાંજે કોઈ પ્રકારના દર્શન આપણને થશે નહીં. પરમ દિવસથી રાબેતા મુજબ સવાર સાંજ આપણને દર્શન સ્વામીશ્રીના થવાના છે. પરમ પૂજ્ય સ્વામીશ્રીના રોકાણ દરમિયાન સ્વામીશ્રીના અક્ષર પુરુષોત્તમ મહારાજ આપણને સુલભતાથી એમના દર્શન થાય તેટલા માટે ગુરુ શિખરની અંદર પ્રમુખ સ્વામી મહારાજના ખંડની અંદર અક્ષર પુરુષોત્તમ મહારાજને પધરાવવામાં આવશે, ત્યાં આપણે એમના દર્શન કરી શકીશું.
મહંતજીના માનસપુત્ર થવા માટે તૃતીય સદ્ગુણ છે સંપ સુહૃદભાવ એકતા. હરિલીલામૃતમાં લખ્યું છે કે સત્સંગમાં સંપ ઘણો જણાશે, સત્સંગની વૃદ્ધિ વિશેષ થશે, સત્સંગથી સંપ જશે જ જ્યારે, દશા જણાશે પડતી જ ત્યારે. યોગીજી મહારાજ પણ હંમેશા કહેતા કે અમારે પૈસાની જરૂર નથી, પણ સંપની જરૂર છે. આપણે ધારીએ તો મુંબઈને રંગી દઈએ, પણ સંપ સુહૃદભાવ એકતાની જરૂર પડે. તો ચાલો આ જ ભાવનાને વિશેષ આપણે દ્રઢાવીએ એક સ્કીટ દ્વારા, સંપ સુહૃદભાવ એકતા.
દ્રઢાવ્ય સંપ સુરતભાવ એકતા એ માઇમ દ્વારા ખૂબ જ સુંદર પ્રસ્તુતિ બાળકો, યુવકો અને હરિભક્તોએ કરી છે. આપણે તાળી વગાડીને સૌનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજે પરમ પૂજ્ય સ્વામીશ્રીના દર્શન માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ અહીંયા પધાર્યા છે. તેમને વિનંતી કે મંચના અગ્રભાગમાં પધારે અને પૂજ્ય નારાયણ મુનિ સ્વામી તેમને હાર પહેરાવીને, પ્રસાદ આપીને તેમનું અહીંયા અત્યારે સ્વાગત કરી રહ્યા છે.
ठीक है, तो चलो
પરમ પૂજ્ય સ્વામીશ્રી તેમના તરફ અત્યારે દ્રષ્ટિ કરીને તેમને આશીષ આપી રહ્યા છે.
आपकी हाजिरी तो बोल दो, ऐसा कर सकते हैं ना। नहीं, अभी थोड़ा है ना, एक मंदिर में हूँ और कार्यक्रम चल रहा है, तो अभी आप आपके हिसाब से फाइनल कर दो, है ना। पैंतालीस सौ की जगह पे तीन हजार में कर दो, मिल जाए। हाँ हाँ, और नहीं भी मानता है तो मैं नौ बजे
હે સ્વામી બાપા, આપ સાક્ષાત ભગવાનના અખંડ ધારક સ્વરૂપ સમાન ગુણાતીત સત્પુરુષ છો.
है। हाँ।
આજે આપ દ્વારા સાક્ષાત ભગવાન સ્વામિનારાયણનો ચાંદલો કરી, હાર અર્પણ કરીને અને થાળ ધરાવીને અમે પૂજન કર્યું છે.
આપ આશરે ચાર વર્ષ બાદ અહીંયા વડોદરાની ભૂમિ પર પધાર્યા છો, તો આજે અમને એવા આશીર્વાદ આપો કે અમારા અંતરમાંથી આપનો વિરહ સદાય માટે દૂર થાય અને આપની મૂર્તિ હર હંમેશ અમારા હૃદય મંદિરમાં પ્રસ્થાપિત થાય. આજે આ નૂતન સભાગૃહની પ્રથમ સભામાં જ આખો હોલ તો ભરેલો જ છે, એટલા જ હરિભક્તો નીચે પણ છે. તો આટલી મોટી સંખ્યાની અંદર જ્યારે હરિભક્તો પધાર્યા છે, આપ એવા આશીર્વાદ આપો કે આ સભા મંડપની અંદર અખંડ અક્ષર પુરુષોત્તમ ઉપાસનાનો જ્ઞાન યજ્ઞ, કથા વાર્તાનો અખાડો ચાલતો જ રહે અને અક્ષર પુરુષોત્તમના યોદ્ધાઓ હંમેશા તૈયાર થતા રહે. હે સ્વામી બાપા, કેવળ આપને પ્રસન્ન કરવા જ આપની ભક્તિ તુલા માટે આજે અહીં ઉપસ્થિત સૌએ હદ બહારની સેવા કરી છે. આજે એવા રૂડા આશીર્વાદ આપો કે આ તમામના હૈયા સુવર્ણ સમાન પરિશુદ્ધ થાય. આપ અમને જેવા બનાવવા માંગો છો તે બનવા માટે વિવિધ સદ્ગુણો જેવા કે નિષ્ઠા, સંપ સુરત ભાવ એકતા, દાસત્વ ભાવ અને નિયમ ધર્મ એ આત્મસાત કરવા વિવિધ આયામો દ્વારા છેલ્લા એક વર્ષથી અમે અમારી રીતે પ્રયત્ન તો કરી રહ્યા છીએ, પણ આપ જાણો છો કે અમારા તમામ પ્રયત્નો કેવળ હા હા ગડથલ છે. આપ કેવળ કૃપા સાધ્ય છો, ક્રિયા.